જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું સરકારી કર્મચારી પ્રત્યે તંત્રની સંવેદનશીલતા સામે આવી છે તેની. જી હા, લોકસભા ચૂંટણી ફરજ દરમિયાન માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા હોમગાર્ડ જવાનને શ્રદ્ધાસુમન પાઠવતા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા સ્વર્ગસ્થ ગુલાબભાઈ રાઠવાના ધર્મપત્નીને રૂપિયા 15 લાખનો ચેક અર્પણ કરાયો છે. સહાયની રકમનો બાળકોના અભ્યાસમાં જ ઉપયોગ કરવામાં આવે તેવું જિલ્લા કલેક્ટર દ્વારા ખાસ અનુરોધ કરવામાં આવ્યો છે. વિગતવાર વાત કરીએ તો લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં છોટાઉદેપુરના લીંબાણી ગામના ગુલાબભાઈ રાઠવા હોમગાર્ડ તરીકે ચૂંટણી ફરજ ઉપર હતા. દરમિયાન તેમનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. ચૂંટણી પંચના નિયમ અનુસાર ચૂંટણી ફરજ દરમિયાન કોઈ કર્મી મૃત્યુ પામે તો તેને તેના પરિવારને સહાય ચૂકવવામાં આવે છે. ત્યારે આ નિયમને ખૂબ જ ઝડપથી અમલી બનાવી ભોગ બનનારના પરિવારને આર્થિક મદદ મળી રહે તે માટે છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ સંવેદનશીલતા સાથે તુરંત જે ઘટતી કાર્યવાહી કરાવીને સ્વર્ગસ્થ ગુલાબભાઈ રાઠવાની સહાય મંજૂર કરાવી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સ્વર્ગસ્થ ગુલાબભાઈ રાઠવાના ઘરની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે સ્વર્ગસ્થ ગુલાબભાઈ રાઠવાના ઘરે મુલાકાત લીધી હતી, તેમના પરિવારને આશ્વાસન આપ્યું હતું, હૈયાધારણ આપી હતી અને સાથે સ્વર્ગસ્થ ગુલાબભાઈ રાઠવાને શ્રદ્ધાસુમન પાઠવ્યા હતા. આ તકે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા સ્વર્ગસ્થ ગુલાબભાઈ રાઠવાના પત્ની મંજુલાબેનને રૂપિયા 15 લાખનો ચેક અર્પણ કર્યો હતો. જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી ધામેલિયા દ્વારા મંજુલાબેનને સહાયની રકમનો બાળકોના અભ્યાસ માટે જ ઉપયોગ કરવામાં આવે તેવો ખાસ અનુરોધ કરાયો હતો. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી આરબી ચૌધરી, ચૂંટણી શાખા તથા પોલીસ અધિકારી કર્મચારીઓ, હોમગાર્ડના જવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
તો પોતાની સેવા ફરજ દરમિયાન જીવ ગુમાવનાર સ્વર્ગસ્થ ગુલાબભાઈ રાઠવાના પરિવારની તેમના ઘરે આવી મુલાકાત કરી શ્રદ્ધાંજલિ પાઠવી, પરિવારને હૈયાધારણ આપી અને પ્રોત્સાહન પૂરું પાડવાની સાથે આર્થિક સહાય પૂરી પાડવા બદલ સ્વર્ગસ્થના પુત્રએ તંત્રની સાથે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાનો આભાર વ્યક્ત કરતા શું કહ્યું, આવો સાંભળીએ.
મારું નામ રાઠવા રવિન્દ્રકુમાર ગુલાબભાઈ છે. મારા પપ્પા હોમગાર્ડમાં નોકરી કરતા હતા. લોકસભાની ચૂંટણીમાં મારા પપ્પા ફરજ બજાવતા માર્ગમાં એક્સિડન્ટ થતાં મૃત્યુ પામ્યા. પપ્પાના જવાથી ઘરમાં હાલ કોઈ કમાવાળું નથી. આવી પરિસ્થિતિમાં સરકારે અમારી મદદ કરી છે. કલેક્ટર સાહેબે પણ અમને સહાય આપી છે, જ્યાંથી અમારા ઘરનું ગુજરાન ચાલશે. હું તથા મારી ભાઈ બહેન અભ્યાસ પૂર્ણ કરી શકીશું. અમને સહાય આપવા બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.